તો મિત્રો, જો આજે છે શનિવાર, શનિવારને 5, 4:45 જેવો ટાઈમ થયો છે. અત્યારે વાડીએ આવ્યો છું અને જો અહીંયા પાણી હાલે છે બધે લીલામાં. બચુ બાપા પાણી વારે છે. આમાં પવાઈ ગયું, ઝીંઝવામાં પવાઈ ગયું, ત્રણેય ક્યારા ઝીંઝવાના પી ગયા, બુલેટ ખંડના ત્રણ ક્યારા બાકી છે. ને જો આ બાજુનું શાકભાજી, અહીં છેલ્લે જે શાકભાજી હતું એ બધું પી ગયું. આ રતારુનો ક્યારો પી ગયો. કાલે છે રવિવાર. હવે તો જો કે દિવસ પાડી જ હોય લાઇટ, એટલે એ તો કંઈ આમ ઉપાધિ જેવું હોય નહીં. જો આપણી ગાયું. આજે બહુ કંઈ તડકો છે નહીં, એટલે તડકો તો છે પણ લૂ જેવું કંઈ છે નહીં, આમ ટાઢું વાતાવરણ છે, એટલે મજા આવે એવું વાતાવરણ છે આમ. જાંબુ, કાચા જાંબુ લઈ તો એક.
હું સાટું લઈ.
<laughs> લઈ જા બીજું. આ ને આખા બગીચામાં એક જ આંબામાં કેરી છે, બાકી બધી ખરી ગઈ. જો કે હતી નહીં, આ વર્ષે બગીચામાં કંઈ કેરી છે નહીં. તો મિત્રો, જો સેતુડા ભર્યા હે, દુનિયાના ઢગલા મોઢે જો. અહીંયા ઓનીકર હે ને કેનાલ બાજુ, એ બાજુ વધારે હે. જો આમાં મોબાઈલમાં બરોબર દેખાતું નથી, બાકી આમ પીંડા મોઢે ભર્યા છે. એટલે કાલે હે ને, કાલે અહીં નીચે બુંગણ પાથરી અને સેતુડા ખેરી લેવો. ને જો કેનાલે જાય છે. આજે તો આખી ભરાઈને જાય છે. એટલે કાલે બે કામ કરવાનું છે. કાલે રવિવાર છે આમેય. એક તો એ સેતુડા ઉતારવાના છે, વ્યવસ્થિત ખેરી લેવાના છે અને ચીકુ ઉતારવાના છે. બાકી જાંબુ તો જો ઢગલા થતા જાય છે, જાંબુમાં તો બહુ કંઈ છે નહીં. ક્યાંક ક્યાંક કોક કોક છે. ચીકુમાં ઉપર ઉપર કોક કોક જે રહી ગયા છે ને મોટા મોટા, એ બધા કાલે ઉતારવા છે. ને જો પાણી એ પી ગયું છે, પાણી પાઈ દીધું આ બધી. હા. ને હવે સાંજે ગાય દોઈને જ ઘેરે જાવું હવે.